હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કારેલાને ધોઈ અને આવી રીતે કટકા કરી નાખીશું. આપણે એની છાલ નથી ઉતારવી. આવી રીતે એના બીજડા હોય એ આપણે અંદરથી કાઢી લઈશું, પણ આવી રીતે આજે આપણે કટ કરવાના છીએ. જો આવી રીતના સુધારી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે કારેલાને આવી રીતના સુધારી લીધા છે. હવે એનામાં આપણે થોડું ખણ મીઠું ઉમેરીશું, એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું અને એને આપણે પાંચ દસ મિનિટ સુધી રાખી દઈશું અને એનું આપણે મસાલો બનાવીશું. હવે એનો આપણે મસાલો બનાવીશું. એના માટે આપણે લીધું છે બેસન. હવે એનામાં આપણે હળદર ઉમેરીશું અડધી ચમચી જેટલી, દોઢ ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું, થોડુંક આપ મીઠું ઉમેરીશું, એક ચપટી જેટલી હિંગ. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે દસ મિનિટ થઈ ગઈ છે. હવે કારેલાની જે આપણી તીખાસ છે ને એ આપણે પાણી છે ને એનામાંથી આપણે કાઢી લઈશું. આવી રીતના ધોઈ લઈશું. આવી રીતના એનામાં આપણે ટીપ કરવાનું છે કારેલાને. આવી રીતના જો બંને બાજુ હાથોથી આવી રીતે આપણે દબાવીશું. હવે બધા આપણે થાળીમાં કાઢી લઈશું. તવોને ગરમ કરવા રાખી દીધું છે અને એનામાં આપણે બે ચમચા જેટલું તેલ લઈશું, ફેલાવી નાખીશું આવી રીતના આખામાં. અને એનામાં જે આપણે થોડુંક તેલ આપણું ગરમ થઈ જશે, તવાને આપણે ગરમ કરવા રાખી દીધું હતું એટલે થઈ જશે. આવી રીતે આપણે બધા ઉમેરી નાખીશું. એટલા ક્રિસ્પી અને એટલા ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ કે તમે ક્યારે પણ બનાવ્યું ન હશે આવી રીતના. હવે એને આપણે સારી રીતે શેકી લઈશું અને ધીમી આંચ પે શેકવાનું છે. આપણે એક બાજુ આપણા થઈ ગયા છે, બીજી બાજુ આપણે પલટાવી નાખીશું. જો તમે આવી રીતના. તો ફ્રેન્ડ્સ, તમે તમને આ રેસીપી મારી ગમતી હોય ને તો તમે મારી ચેનલને લાઈક પણ કરજો અને શેર પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને એકવાર તમે જરૂરથી ટ્રાય પણ કરજો. કે આપણે વરસાદમાં આપણે કારેલાનું શાક બનાવીએ તો ઘણી વાર શાક બનાવીએ છીએ, આવી રીતે એક અલગ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે. કારેલામાંથી આજે આપણે બનાવ્યું છે અલગ રીતે રેસીપી. તો ફ્રેન્ડ્સ, જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.